દર વર્ષની જેમ આ વર્ષે પણ ઝાલોદ નગરપાલિકા દ્વારા વિજયાદશમી પર્વની ઝાલોદ ઝલાઈ માતા મંદિરે ખુલ્લા મેદાનમાં પૂતળા દહન સાથે કરાઈ ઉજવણી, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પૂતળાનું કરાયું દહન. હિન્દુ ધર્મની ધાર્મિક માન્યતા મુજબ વિજયાદશમીના દિવસે ભગવાન શ્રીરામે રાવણનો વધ કર્યો હતો, તેમજ માતા દુર્ગાએ 9 દિવસ સુધી મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ લડી 10મા દિવસે તેનો વધ કર્યો હતો. જેથી હિન્દુ સમાજ દ્વારા અસત્ય પર સત્ય પરના વિજયના પ્રતીક રૂપે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવતો હોય છે. વિજયાદશમીના દિવસે રાવણ, મેઘનાદ તેમજ કુંભકર્ણના પુતળાનું દહન કરાયું. વિજયાદશમી નિમિત્તે ઝાલોદમાં આવેલ નગરની કુળદેવી ઝલાઈ માતા મંદિરે માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું, ભારે ભીડ જોવા મળી. દશેરો એટલે અસત્યનો સત્ય પર વિજય અને નગરજનોમાં પ્રતિકાત્મક સંદેશ આપવા માટે ઝાલોદ નગરપાલિકા દ્વારા પ્રતિવર્ષે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. દશેરા નિમિત્તે હજારોની સંખ્યામાં જનમેદની રાવણ દહનનો કાર્યક્રમ જોવા આવતી હોય છે. જેથી નગરપાલિકા દ્વારા લોકોને રાવણ દહન દૂરથી જોવાય તે માટે રાવણની ઊંચાઈ 40 ફૂટ તેમજ મેઘનાદ અને કુંભકર્ણની ઊંચાઈ 30 ફૂટ રાખવામાં આવેલ હતી. ઝાલોદ તાલુકાના લોકોની કુળદેવી ઝલાઈ માતા હોવાથી મોટા પ્રમાણમાં લોકો ઝલાઈ માતાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા, જેથી મંદિરની આસપાસ મેળા જેવો માહોલ જામ્યો હતો. ગત સાંજે રાવણ, મેઘનાદ તેમજ કુંભકર્ણના પૂતળા બાળીને નગરપાલિકા દ્વારા ભવ્યાતિ ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. અસત્ય પર સત્યના વિજય રૂપે ફટાકડાની આતશબાજી સાથે ત્રણેય પૂતળાઓનું દહન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા યોજેલ રાવણ દહન કાર્યક્રમમાં ભાજપના તમામ કાઉન્સિલરો સાથે અપક્ષના કાઉન્સિલરો તેમજ નગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહેલ હતો. ઝલાઈ માતાના મંદિરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ મુજબ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ હતો, જેનો લહાવો મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓએ લીધો હતો. રાવણ દહન નિમિત્તે કરેલ ભવ્યાતિ ભવ્ય ભવ્ય આતશબાજી નિમિત્તે દિવાળી જેવો માહોલ જોવા મળતો હતો. ભવ્ય આતશબાજી તેમજ રાવણ દહન નિમિત્તે હજારો લોકે આ કાર્યક્રમનો લહાવો લીધો હતો. છેલ્લે શ્રી રામ ભગવાનના જય જયકાર સાથે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. રાવણ દહન નિમિત્તે યોજાયેલ ભવ્યાતિ ભવ્ય ભવ્ય આતશબાજી, રાવણ દહન તેમજ ઝલાઈ માતાના દર્શનાર્થે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ આવેલ હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઝાલોદ નગરપાલિકા દ્વારા પણ ફાયર બ્રિગેડ સહિત તમામ કર્મચારીઓને ઊભા રાખી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુંદર કામગીરી કરેલ હતી. ઝાલોદ પોલીસ દ્વારા સમગ્ર આયોજન માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવેલ હતો.